તો આજે હું તમને મુલાકાત કરાવું કુંજરાવમાં આવેલ રામદેવ મસૂર પુલાવ અને ચના પુલાવની. તો તમે ક્યારના ખાવ છો?
મેં એક વર્ષથી ખાઈએ છે મસૂર પુલાવ, એક નંબર ટેસ્ટ બી એક અને બધું જ કમ્પ્લીટ એમ.
સાંભળ્યું ને? તો તમે ક્યારના ખાવ છો?
હું એક વર્ષથી ચના પુલાવ ખાઉં છું. એક નંબર ટેસ્ટ આવે બોસ, એક નંબર.
સાંભળ્યું ને? તો કુંજરાવ ચોકડી ફૂલ માર્કેટ ભરાય છે ત્યાં આવેલ રામદેવ મસૂર પુલાવ અને ચના પુલાવની હું વાત કરું છું. અહીં પબ્લિકના ટોળા જોઈને તમને ખબર પડી જશે કે આમનો ટેસ્ટ કેવો છે. અને એક બે નહીં પણ ત્રણ ત્રણ તપેલા ખાલી થઈ જશે ખાલી ત્રણ જ કલાકમાં. અને તમારે ફૂલ જોઈતો હોય તો ત્રીસ રૂપિયામાં અને હાફ જોઈતા હોય તો ખાલી વીસ રૂપિયામાં મળશે. અને તમે જો દસ રૂપિયાના માગ્યા તો પણ ના નહીં પાડે હો. અને છાશ માત્ર તમને દસ રૂપિયામાં મળશે. અને લાલ રસો તમને તીખો દેખાય છે પણ તીખો નહીં, એ ટેસ્ટી છે બોસ. મારે તો એટલું જ કહેવું છે કે કુંજરાવના આજુબાજુના ગામે ગયા હોય કે કુંજરાવ ચોકડીથી નીકળતા હોય તો જરૂરથી મુલાકાત લેજો. સવારે આઠ વાગ્યાથી અગિયાર ને ત્રીસ સુધી તમને મળશે. તો મારા ભાઈ, મુલાકાત કરવાનું ભૂલતા નહીં અને પહોંચી જ જજો.